આધ્યાત્મિક મહાશક્તિમાં આજે વાત કરવી છે એવા લોકો વિશે કે જેમની જન્મ તારીખની ખબર નથી, જન્મ સમયની ખબર નથી, પીડાઓ ભોગવતા હોય તો પીડામાંથી મુક્તિ માટેના ઉપાય. સામાન્ય રીતે અમુક લક્ષણોથી ખબર પડે છે કે કયા ગ્રહની ઉપાધિ છે અને એ ગ્રહ રિલેટેડ ઉપાય કરવાથી લાભની સ્થિતિ બની શકે. જો તમારી પાસે તમારી જન્મ તારીખ સાચી નથી કે જન્મ તિથિની ખબર નથી, તો એવી અવસ્થામાં તમારા જીવનમાં થતી ઘટનાઓના આધારે એ જે તે ગ્રહની ઉપાસના કે આરાધના કરવાથી લાભ અવશ્ય પ્રાપ્ત થઈ શકે. જો પિતા સાથેના સંબંધો તમારા ખરાબ થતા હોય, સરકારી ઉપાધિઓ વધતી હોય, સરકારી નોકરી કરતા હોય તો અડચણો આવતી હોય, નોકરી મેળવવામાં ઘણી વિડંબનાઓ જોવા મળતી હોય, અથવા કહેવાય છે સતત માથું દુખવાની સમસ્યા રહેતી હોય, આંખોની તકલીફો ઉત્પન્ન થતી હોય, હૃદયની તકલીફ જોવા મળતી હોય, અથવા ચર્મરોગ, ચામડીના સ્કિન ડિસીઝ થતા હોય, આવી અવસ્થા હોય, અથવા કહેવાય છે પીડિયાની બીમારી શરૂ થઈ હોય, ક્ષયરોગ જેની કુંડલીમાં ટીબી, જેને ટીબીની બીમારી હોય, ક્ષયરોગની, મસ્તકની નબળતા જોવા મળતી હોય, તો આવા લોકોની કુંડલીમાં સૂર્ય નબળો બન્યો હોય છે અથવા સૂર્યની મહાદશામાં સૂર્ય પીડિત થતો હોય એવી પણ સંભાવના બને. તો આ અવસ્થામાં તમારે સૂર્યની ઉપાસના કરવી મંગલકારી નીવડી શકે. સૂર્યના જાપ કરવા, સૂર્ય નમસ્કાર કરવા, સૂર્ય અર્ઘ્ય આપવો આપના માટે કારગર સાબિત થઈ શકે. વાત કરીએ માતા સાથેના જ્યારે સંબંધો ખરાબ થતા હોય અથવા માતા સાથેના સંબંધોમાં કડવાટનો અનુભવ જોવા મળે, પરેશાનીઓ જીવનમાં અવારનવાર માનસિક પરેશાનીનો સામનો કરતા રહીએ, અનિદ્રા, રાત્રે ઊંઘ ના આવતી હોય, દમની શ્વાસની તકલીફ જોવા મળતી હોય જે લોકોને, આ ઉપરાંત શરદી, કફ વગેરેની તકલીફ જોવા મળે, મૂત્ર વિકારની સમસ્યા જોવા મળતી હોય, સ્ત્રીઓને માસિક ધર્મમાં ઇરેગ્યુલરતા જોવા મળતી હોય, અનિયમિતતા હોય, તો સંબંધિત રોગો માટે પિત્તાશયની પથરી પણ જેને થતી હોય, તો આ બધાને માટે તે ચંદ્ર કારગર કારણભૂત છે. કુંડલીમાં ચંદ્ર નબળો હોય, કેન્દ્રમ યોગ હોય, આવી ઘટનાઓ હોય કે ચંદ્રની દશામાં ચંદ્ર પીડિત હોય તો આવી સંભાવનાઓ બનતી હોય છે. આ અવસ્થામાં ચંદ્રના ઉપાય કરવા, મોતીનું રત્ન ધારણ કરવું, શિવજીની ઉપાસના કરવી આપના માટે મંગલકારી સાબિત થાય. જો અતિશય ક્રોધ આવતો હોય, ભાઈઓની સાથેના સંબંધો ખરાબ થતા હોય, વિખવાટ ઉત્પન્ન થતો હોય, અવારનવાર નાની મોટી દુર્ઘટનાઓ જીવનમાં બનતી હોય, એનો સિલસિલો ચાલ્યા જ કરતો હોય, વિકાસના કહેવાય છે રક્ત વિકાર શરીરમાં જોવા મળે, ખીલ, ફોલ્લી વગેરે વારે ઘડીએ થતું હોય, કુષ્ઠ રોગ તમને થતો હોય, તો આવી અવસ્થામાં સમજો કે તમારો મંગળ ખરાબ છે. દેવું વધી ગયું હોય તો પણ મંગળ ખરાબ માનવામાં આવે છે. તો આના માટે મંગળની આરાધના કરી ઋણમોચન મંગળ સ્તોત્રના પાઠ કરી શકો કે મંગળનું રત્ન ધારણ કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. હવે વાત કરીએ વિદ્યા, બુદ્ધિ, યાદશક્તિમાં નબળાશ જોવા મળી શકતી હોય, વાણી ઉચ્ચારણમાં ક્યાંક તકલીફો જોવા મળતી, તોતડાતી વાણીઓ અટકીને વાત કરતા હોય તો આવી સ્થિતિ હોય, વાણીના દોષોને સંબંધિત દોષો હોય. આ ઉપરાંત ગળાના રિલેટેડ થાઇરોઇડ જેવા દોષો હોય, ગળાની કોઈ તકલીફ હોય, કફ ભરાઈ રહેતો હોય, તો આ બધી બાબતોમાં બુધ કારણભૂત હોય છે. આ ઉપરાંત ચામડીના રોગો, નાકના રોગો, આની સાથે એમ કહી શકાય કે વ્યવસાયમાં નિષ્ફળતા, આ બધાની પાછળ કારણભૂત છે બુધ. તો આવી અવસ્થામાં તમે બુધની આરાધના કરી શકો, બુધનું રત્ન ધારણ કરી શકો, વિષ્ણુ ભગવાનના નામ જપ કરવાથી પણ તમને લાભ પ્રાપ્ત થઈ શકે. લીલોતરીનું સેવન કરવું પણ મંગલકારી નીવડી શકે. જો જાણતા અજાણતા વડીલોનું અપમાન થતું હોય, દેવ ગુરુ બ્રાહ્મણની નિંદા થતી હોય, ત્યારે ગુરુ ખરાબ થતો હોય છે. કોઈનું પૂરું મહેનતનું વળતર ના આપતા ત્યારે ગુરુ ખરાબ થતો હોય છે. અને પૂજાપાઠમાં મન ન લાગવું, અરુચિ થવી, સારી જગ્યાએ મન બેચેનનો અનુભવ કરવો, આ ઉપરાંત આવકમાં અચાનક ઘટાડો થવો, આ ઉપરાંત કહેવાય છે કે સંતાન પ્રાપ્તિમાં તકલીફ, પેટ પીડાની વૃદ્ધિ થવી, કાનની તકલીફ અને કબજિયાત રહેવી, આ બધી સ્થિતિઓમાં તમારો ગુરુ ખરાબ હોવાની પણ સંભાવનાઓ જોવા મળે છે. તો ગુરુ માટે વડીલોનું સન્માન કરવું જોઈએ, પિતાનું સન્માન, માતાનું સન્માન કરવું, બ્રાહ્મણોનું સન્માન કરવું, પૂજ્યવરોનું સન્માન કરવું, દેવ મંદિરમાં દર્શન કરવા લાભકારી નીવડે, ગાયોની સેવા કરવી, ગુરુના મંત્ર જાપ કે ગુરુનું રત્ન ધારણ કરવું પણ લાભપ્રદ સાબિત થાય. આ ઉપરાંત વાત કરીએ કે સ્ત્રી સુખમાં કમી આવતી હોય, દાંપત્ય જીવનમાં તકલીફો જોવા મળતી હોય કે વિવાહ થવામાં જ અડચણો થતી હોય, પ્રેમમાં નિષ્ફળતા મળતી હોય, વાહનોથી કષ્ટ થતો હોય, શૃંગારમાં અરુચિ, વ્યક્તિને સજી ધજી રહેવું ગમતું ન હોય, નપુંસકતા જોવા મળતી હોય, ગર્ભાશયની તકલીફ હોય કે મૂત્રવિકાર હોય, તો સમજો કે તમારો શુક્ર ખરાબ ચાલી રહ્યો છે. તો શુક્રના ઉપાય કરવા મંગલકારી નીવડી શકે. નાવાના જળમાં સુગંધિત પદાર્થ મેળવીને સ્નાન કરવું જોઈએ, એનાથી લાભ મળે. શુક્રનું રત્ન ધારણ કરવું, શુક્રના મંત્ર જાપ કરવા, આ બધી વસ્તુ તમારા માટે મંગલકારી સાબિત થઈ શકે. નોકરોથી પરેશાની જ્યારે મળતી હોય, નોકરો હંમેશા કયામાં ના રહેતા હોય, અથવા વાયુ વિકાર શરીરમાં જોવા મળતો હોય, શરીરનું એક અંગ લકવાગ્રસ્ત થતું હોય, કરોડરજ્જુની કોઈ સમસ્યા શરીરમાં હોય, બેક પેનની તકલીફ જોવા મળે, ભૂત પ્રેતનો ભય સતાવતો હોય, કેન્સર જેવી બીમારી હોય કે પગમાં સતત દુખાવો રહેતો હોય, તો શનિ ખરાબ સમજવો. અને આવી અવસ્થામાં તમે શનિની આરાધના કરી શકો, શનિના મંત્ર જાપ કરી શકો, શનિનું દાન કરી શકો, હનુમાનજીની આરાધના કરવાથી પણ લાભ પ્રાપ્ત થઈ શકે. દાદાની સાથેના સંબંધોમાં તકલીફો જોવા મળતી હોય, અહંકાર વધી જતો હોય વારે ઘડીએ, ચામડીના રોગો હોય, તંત્ર મંત્ર ભૂત પ્રેત ભુવા ભોપાળામાં વધારે રુચિ લાગતી હોય, ત્યારે તમારો રાહુ ખરાબ થયેલો. ઘરમાં ભેજ હોય તો પણ રાહુ ખરાબ જોવા મળે છે. અને આવી નીચ પાછળની બાજુ નીચલા કમરના ભાગમાં દુખાવો પણ રાહુનું કારણ છે. તો આવી કોઈ અવસ્થાને ભોગવતા હોય તો રાહુના ઉપાય અવશ્ય કરવા જોઈએ. સરસ્વતી પૂજા, ગણેશ વંદના કરવી, રાહુના મંત્ર જાપ કરવા કે રાહુનું દાન કરવાથી પણ તમને લાભ પ્રાપ્ત થઈ શકે. આ ઉપરાંત તમારા નાના તરફથી તમને તકલીફો ઉત્પન્ન થતી હોય, નાના સાથેના સંબંધો ખરાબ થતા હોય, જાદુ ટોણામાં રસ લાગતો હોય અને કહેવાય છે કે અનેક પ્રકારના ચેપી રોગો જો તમને સતાવતા હોય, વારે ઘડીએ થતા હોય, તો આ વિસ્તારમાં કેતુ ખરાબ હોઈ શકે છે. તો કેતુના રિલેટેડ ઉપાય કરવા કોઈ પણ મંદિર પર ધ્વજા ચડાવી, આ ઉપરાંત કેતુના મંત્ર જાપ કરવા મંગલકારી સાબિત થાય છે. તો આ રીતે પણ સમજી શકાય. જો કુંડલી નથી, તારીખ નથી, તો તમારે જીવનમાં ચાલતી આ ઉપાધિઓના આધારે પણ સમજી શકાય કે આ ગ્રહ રિલેટેડ સમસ્યા છે, તો એનું સમાધાન એ ગ્રહ રિલેટેડ કરવાથી લાભ મળી શકે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને અર્થાત આશુતોષ આચાર્યને રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.